બહાદુરપુરાથી અખ્તિયારપુર જતા રેલવે ગરનાળામાં હજુ પણ વરસાદી પાણી ભરાઈ રહેતા હરિકુવા, ભુલવન તેમજ અખ્તિયારપુર એમ ત્રણ ગામના નાગરિકોને બહાદુરપુર, સંખેડા જીવન જરૂરિયાત ખરીદી કરવા આવવા જવા માટે રેલવે તંત્રની બેદરકારીના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. 74 નંબરના રેલવે ગરનાળામાં લખેલ મોબાઈલ નંબર દ્વારા 10 દિવસ પહેલા સ્થાનિક લોકો તેમજ લોટિયા ગામના પૂર્વ સરપંચ જિગ્નેશભાઈ પટેલ દ્વારા અધિકારીને ટેલિફોનિક 10 દિવસ અગાઉ જાણ કરવામાં આવી હતી કે ગરનાળામાં પાણી ભરાઈ ગયેલ છે, જેને લઈને વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક લોકો તેમજ ખેતી કરતા ખેડૂતો અને દૂધ ભરવા જતી મહિલાઓને ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. સત્વરે પાણી સાફ કરે તેમ ટેલિફોનિક દ્વારા જાણવા મળ્યું હતું, પરંતુ રેલવે તંત્રના ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિવસ સુધી પાણી ખાલી કરવામાં આવ્યું નથી અને હવે દિવાળી આવી ગઈ છે ત્યારે ખરીદી તેમજ ખેતી અર્થે લોકો અવરજવર પાણીમાં રહીને પસાર થવાનો વારો આવી રહ્યો છે. પાણી કાઢવા માટેનું મશીન પણ મૂકવામાં આવ્યું છે, છતાં પણ શોભાના ગાંઠિયા સમાન બન્યું. તો આ બે જવાબદાર રેલવે તંત્ર દ્વારા જે તે કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કામગીરી કરે તેવી ગામના લોકોની માંગ ઉઠવા પામી છે.
હા, અમારે આ અખતિયારપુરા ગામ છે, એમાં ગરનાળામાં ખાસા ટાઈમથી પાણી ભરાય છે અને ખાસા ટાઈમથી એ કમ્પ્લેન કરવા છતાં કોઈ પાણીનો નિકાલ કરતા નહીં.
કેટલા દિવસ પહેલાં રજૂઆત કરી હતી?
10 દિવસ પહેલાં.
કોણે કરી હતી?
હવે બધા ગ્રામજનોએ થઈ, સરપંચે બી કરી હતી.
તો એ 10 દિવસથી હજુ કામગીરી થઈ નથી?
ના ના.
તમે શું ઈચ્છો છો?
આગળ દિવાળી આવે છે, પાણીનો નિકાલ થવો જોઈએ. છોકરાને સ્કૂલે જવાનું છે, બધું આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
તમારું ગામ આગળ કેટલા ગામ આવી ગયા?
અમારે ત્રણ ગામ છે, હરિકુવા, અખત્યારપુરા અને ભુલવન. બે અખત્યારપુરા ગામ છે.
શું નામ છે તમારું?
વિજયભાઈ તડવી.